Only education ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિજ્ઞાન જુલાઈ 2022 બોર્ડના પેપરમાં વિજ્ઞાનના પૂછાયેલા હેતુલક્ષી પ્રશ્નો જોઈએ. તે પહેલાં જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો, અન્ય મિત્રોને આ ચેનલની લિંક શેર કરશો, આપના પ્રશ્નો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરશો. આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પેલું, ક્ષારણની પ્રક્રિયાને લીધે ચાંદી પર કાળા રંગનું સ્તર જોવા મળે છે. બીજું, 8 કાર્બન પરમાણુ ધરાવતા આલ્કેનમાં હાઇડ્રોજન પરમાણુની સંખ્યા 18 હોય છે. મિત્રો, આના માટેનું સૂત્ર છે CnH2n + 2. જેટલા કાર્બન એના આધારે આ સૂત્રમાં એનની જગ્યાએ કિંમત મૂકતા હાઇડ્રોજનની સંખ્યા મળે. બાલ્યાવસ્થામાં ખાલી જગ્યા અંતઃસ્ત્રાવની ઉણપ સર્જાય તો વામનતાનું કારણ બને છે. જવાબ, ગ્રોથ હોર્મોન એટલે કે જીએચ, ગુજરાતીમાં કહીએ તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, જે પિટ્યુટરી ગ્રંથિમાંથી સ્ત્રવતો હોય છે. ચોથો પ્રશ્ન, વટાણાના ઊંચા અને નીચા છોડ વચ્ચે સંકરણ કરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા, કારણ કે ઊંચાપણું એ પ્રભાવી લક્ષણ છે. પાંચમું, 1 કિલો વોટ અવર બરાબર ખાલી જગ્યા જૂલ. જવાબ, 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ. આકૃતિમાં દર્શાવેલ પિરામિડમાં વિવિધ પોષક સ્તર દર્શાવેલા છે. ખાલી જગ્યા પોષક સ્તર પર ઉર્જા સૌથી વધુ પ્રાપ્ત થશે. મિત્રો, અહીં પિરામિડમાં સૌથી નીચેનું સ્તર જે T1 છે, આ T1 પોષક સ્તર પર ઉર્જા સૌથી વધુ પ્રાપ્ત થશે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. કવચના ડંખમાં થતી બળતરા માટે જવાબદાર એસિડ મિથેનોઇક એસિડ છે. આ વિધાન સાચું છે. લાળ રસનો સ્ત્રાવ, રુધિરનું દબાણ, ઉલટી થવી એ ઐચ્છિક ક્રિયા છે. મિત્રો, આપણી ઈચ્છા મુજબ આ બધું નથી થતું, માટે આ વિધાન ખોટું છે. એટલે કે આ ક્રિયા ઐચ્છિક નહીં પરંતુ અનૈચ્છિક છે. 9, જાસૂદનું પુષ્પ એ એકલિંગી પુષ્પ છે. આ વિધાન ખોટું છે, કેમ કે જાસૂદના પુષ્પમાં સ્ત્રીકેસર અને પુંકેસર બંને હોય છે. દસમું, ઘરેલું વિદ્યુત પરિપથમાં લાઈવ વાયર પર લાલ રંગનું અવાહક આવરણ લગાડેલું હોય છે. લાઈવ એટલે જીવંત વાયર. આ વિધાન સાચું છે. 11, નીચેનામાંથી કઈ ધાતુઓનું શુદ્ધિકરણ વિદ્યુત વિભાજન પદ્ધતિથી શુદ્ધિકરણથી થાય છે? પેલું એયુ એટલે કે સોનું, બીજું સીયુ કોપર, ત્રીજું એનએ સોડિયમ, ચોથું કે પોટેશિયમ. મિત્રો, અહીં સોનું અને કોપર એટલે કે 1 અને 2, વિકલ્પ એ સાચો છે. નીચેનામાંથી કયું સંયોજન એક જ સમાનધર્મી શ્રેણીમાં આવતું નથી? મિત્રો, પેલું મિથેન, ઇથેન, સી પ્રોપેન અને ચોથું C4H8. મિત્રો, અહીં CH2 જેટલો તફાવત હોવો જોઈએ, જે વિકલ્પ ડીમાં નથી, માટે વિકલ્પ ડી એ સમાનધર્મી શ્રેણીમાં આવતું નથી. 13મું, સજીવના લક્ષણો કોના દ્વારા પ્રભાવિત હોય છે? જવાબ સી, માતૃપિતૃ બંનેના ડીએનએ દ્વારા. 14, મેઘધનુષ્ય રચવા પાછળ નીચે પૈકી કઈ પ્રકાશીય ઘટનાઓ જવાબદાર છે? જવાબ સી, વક્રીભવન, વિભાજન અને આંતરિક પરાવર્તન. આગળનો પ્રશ્ન જોઈએ, જેમાં 15મું, જેમાં વિદ્યુત ઉપકરણોને યોગ્ય રીતે જોડેલ હોય તેવો વિદ્યુત પરિપથ ઓળખો. મિત્રો, ક્રમશઃ 4 વિદ્યુત પરિપથ આપેલા છે, તેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરો અને પછી એનો જવાબ આપશો. પેલો પરિપથ બરાબર ધ્યાનપૂર્વક જુઓ. બીજો પરિપથ, પેલા પરિપથમાં વોલ્ટમીટર શ્રેણીમાં જોડેલું છે, બીજામાં વોલ્ટમીટર સમાંતર જોડેલું છે. મિત્રો, વોલ્ટમીટર હંમેશા સમાંતર આવે છે અને એમીટર હંમેશા શ્રેણીમાં જોડેલું હોય છે. તો પેલો પરિપથ છે એમાં યોગ્ય રીતે જોડેલું નથી, બીજામાં યોગ્ય રીતે જોડેલું છે, ત્રીજામાં એમીટર સમાંતર છે એ પણ ખોટું છે, ચોથામાં તો અહીં જવાબ વિકલ્પ બી એટલે કે બીજો પરિપથ એ યોગ્ય રીતે ઉપકરણો જોડેલા છે. નીચેનામાંથી કોણ આહાર શૃંખલાનું નિર્માણ કરે છે? જવાબ બી, ઘાસ, બકરી અને માનવ. 17, એક તત્વની ઇલેક્ટ્રોન રચના 2 8 7 છે. આધુનિક આવર્ત કોષ્ટકમાં આ તત્વ કયા સમૂહમાં હશે? જવાબ 17મા સમૂહમાં હશે.
18. જઠરમાંથી થોડા થોડા જથ્થામાં નાના આંતરડામાં પ્રવેશતો ખોરાક શાના દ્વારા નિયંત્રિત થાય છે? જવાબ, મુદ્રિકા સ્નાયુ પેશી એટલે કે નિજઠર વાલ્વ. 19. માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણ શાના દ્વારા પોષણ પ્રાપ્ત કરે છે? જવાબ, જરાયુ દ્વારા. લેન્સનો પાવર વ્યાખ્યા આપો. જવાબ, લેન્સની કેન્દ્ર લંબાઈ એફના વ્યસ્તને લેન્સનો પાવર પી કહે છે. યુએનઈપીનું પૂરું નામ? જવાબ, યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ, એટલે કે ગુજરાતીમાં સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ. 22. ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ લખો. જવાબ, જમણા હાથમાં વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ તાર એવી રીતે પકડો કે જેથી તમારો અંગૂઠો વિદ્યુત પ્રવાહની દિશાનું સૂચન કરે છે, તો તમારા જમણા હાથની આંગળીઓ વાહકની આસપાસ ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્રરેખાઓની દિશામાં વીંટળાય છે. 23. આવર્ત કોષ્ટકમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતા પરમાણુનું કદ ઘટે છે. 24. મને ઓળખો. મારો ઉપયોગ બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે થાય છે. જવાબ, ટંગસ્ટન ધાતુ. મિત્રો, આ જ પ્રકારના પ્રશ્ન જવાબ માટે આ ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. અસ્તુ.